નમસ્કાર દર્શક મિત્રો, Benefit News માં આપનું સ્વાગત છે. હું છું હરેશ ઝાલા. તમને ખબર છે કે ભારતની મધ્યાહન ભોજન યોજનાને અમલમાં મૂકવા માટે કયા વિકસિત દેશોના રાજ્યો વચ્ચે હોડ જામી છે? જે વિકસિત દેશ ભારતને ક્યારેક ગરીબ, પછાત, અલ્પવિકસિત કહેતા હતા, એ જ દેશની બાળકોને પોષણ આપતી આહાર યોજના આજે હવે એમને ગમવા માંડી છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે આઝાદી પૂર્વે 1925માં ચેન્નાઈમાં મધ્યાહન ભોજન યોજનાનો પ્રારંભ થયો હતો. પછી એવું લાગે છે કોઈ કારણસર આ યોજના કદાચ બંધ થઈ ગઈ હતી, એટલે 1962-63માં તામિલનાડુના મુખ્યમંત્રી કે કામરાજે મધ્યાહન ભોજન યોજના પુનઃ શરૂ કરી. ગુજરાતમાં 1984માં માધવસિંહ સોલંકીના સમયકાળ દરમિયાન મધ્યાહન ભોજન યોજના અમલમાં આવી. આજે આ મધ્યાહન ભોજન યોજના જે બાળકોને પોષણ આહાર આપતી, પ્રાથમિક શાળાના બાળકોને પોષણ આહાર આપતી યોજના સમગ્ર દેશમાં લાગુ પડી છે, તે હવે વિકસિત દેશોને પણ દાઢે વળગી છે. હવે વાત કરીએ કયા વિકસિત દેશમાં મધ્યાહન ભોજન યોજના શરૂ કરવા તેના રાજ્યોમાં રેસ લાગી છે. અમેરિકા જેવા વિકસિત દેશ કે જેની માથાદીઠ સરેરાશ આવક $43,000 છે, જે મહાસત્તા ગણાય છે, અમેરિકાની ફેડરલ સરકારે ફૂડ એન્ડ Nutrition સર્વિસીસ નામની આવી એક યોજના અમલી મૂકી છે, જેમાં આર્થિક રીતે પછાત પરિવારના બાળકોને સબસિડાઇઝ ફૂડ પ્રાથમિક શાળાઓમાં, ત્યાંની પ્રાથમિક શાળાઓમાં આપવામાં આવે છે. હવે ત્યાંના રાજ્યોને એવું લાગી રહ્યું છે કે ફેડરલ ગવર્મેન્ટની આ સ્કીમ પૂરતી નથી અને એટલા માટે થઈને ત્યાંના રાજ્યો પોતપોતાની સ્કીમ લઈને આવી રહ્યા છે. 2022-23ના વર્ષમાં કેલિફોર્નિયા રાજ્યએ પહેલી વખત રાજ્યની પોતાની Free Meal scheme શરૂ કરી અને તમામ કેલિફોર્નિયાના પ્રાથમિક શાળાના તમામ બાળકો માટે લાગુ કરી. એ પછી આ યોજના અત્યારે બીજા 7 રાજ્યોમાં અમલી છે, જેમાં Maine, Massachusetts, Michigan, Minnesota, New Mexico અને વર્મોન્ટ જેવા રાજ્યોનો સમાવેશ થાય છે. આ યાદીમાં શુક્રવારે એટલે કે જાન્યુઆરી 10મીના રોજ New York રાજ્ય પણ જોડાયું. New York રાજ્યના ગવર્નર કેથી હોકુલે આ યોજના તરતી મૂકતા એવું કહ્યું કે કોઈ પણ બાળક પર દાગ ન લાગવો જોઈએ કે તે આર્થિક રીતે પછાત છે માટે સબસિડાઇઝ ફૂડ લઈ રહ્યો છે અને તેથી જ તે સમગ્ર રાજ્યમાં પ્રાથમિક શાળામાં ભણતા તમામ બાળકો માટે Free Meal યોજના શરૂ કરી રહ્યા છે.
આ યોજનાથી New York રાજ્યના 27 લાખ બાળકોને સવારે નાસ્તો પણ મળશે અને લંચ ફ્રીમાં મળશે.
We're here for one reason. That's to make sure that our children have the best possible outcome in life. And here on Long Island, we have some of the most extraordinary schools, teachers, administrators, and very engaged parents. But there's one thing that can affect your child's development, and that is whether or not they're getting a healthy meal every single day. And I want to make sure that every child in the state of New York has the same healthy start that they've had here for years at Westbury School District, where they understood how important it was to provide free breakfast and lunch for the children. So I want to commend this school for being the model, the school district for being the model for others, because the rest of the state will now do it.
New York રાજ્યએ જ્યારે આ યોજના અમલમાં મૂકવાનો વિચાર કર્યો ત્યારે એને પ્રાથમિક અંદાજ હતો કે લગભગ 147 મિલિયન ડોલરની વાર્ષિક જરૂરિયાત રહેશે. પણ જ્યારે અમલમાં આવી, એટલે આજે જાહેરાત, ગઈકાલે જાહેરાત થઈ છે, હવે ત્યાંની સરકાર એને મંજૂરી આપે અને જો એ અમલમાં મૂકવા જશે તો લગભગ 240 કરોડ મિલિયન ડોલર્સનો એને વાર્ષિક ફાળવણી કરવી પડશે. માત્ર અમેરિકા કે અમેરિકાના રાજ્યો નહીં, પણ અનેક બીજા વિકસિત રાજ્યોમાં હવે પોષણ આહાર શાળાના બાળકોને આપવામાં આવે છે, જેમાં સ્વીડન, ફિનલેન્ડ, ન્યુઝીલેન્ડ, આયર્લેન્ડ જેવા અનેક દેશોનો સમાવેશ થાય છે. ઇવન દક્ષિણ આફ્રિકાના બાળકોને સપ્તાહમાં 5 દિવસ ગરમ આહાર આપવામાં આવે છે. આયર્લેન્ડે આ વર્ષે બીજા 50,000 બાળકોને આ યોજનામાં સામેલ કર્યા. એના કારણે લગભગ 1.5થી 2 લાખ જેટલા આયર્લેન્ડના બાળકોને શાળાની અંદર મફતમાં પોષણક્ષમ આહાર આપવામાં આવે છે. તો જે લોકો જે વાત કરી રહ્યા હતા કે ભારત એક પછાત, ભારત એક અલ્પવિકસિત દેશ છે, તેના લોકોએ વિચારેલી યોજના આજે 70 વર્ષે વિશ્વના અનેક દેશોમાં ફેલાઈ રહી છે. તો આવી જ માહિતી અને વિશ્લેષણ માટે જોતા રહેશો Benefit News, benefitnews.in.